જય હિન્દ સાથી મિત્રો, નમસ્કાર. હું Hemant Rajput, આમ આદમી પાર્ટી ગીર સોમનાથ. અને ઘણા સમયથી મિત્રો એક નકલી CBI officer, sorry ED officer પકડાણો છે, ત્યારથી ખૂબ જ રાજકારણ ગરમાઈ રહ્યું છે મિત્રો. તો તેની જ અંદરની વાત કરીએ તો જે આ ઈડીનો નકલી ઓફિસર છે એ 2022ની અંદર આમ આદમી પાર્ટીમાંથી તેને રાજીનામું લઈ લીધું હતું મિત્રો. અને ઘણા લોકો એવું ટ્વીટ કરીને લખી રહ્યા છે મિત્રો કે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે આ વ્યક્તિના સંબંધ છે અને આમ આદમી પાર્ટીને તે ફંડ આપે છે. જો કે એવું કશું સત્ય નથી. અમે કોઈ ફંડ આપ્યું હોય તો પણ પોલીસ તપાસ થવી જોઈએ એની, અને ગુનેગારને તો હોય, આમ આદમી પાર્ટીનો હોય કે કોઈ અન્ય પાર્ટીનો હોય, તેને સજા કરવી જોઈએ અને હું તો કહું ફાંસીની સજા કરવી જોઈએ. અને એ જ ઓફિસર પોલીસકર્મી કચ્છના ગાંધીધામના એસપી સાથેના ફોટા છે, માનનીય સાંસદ ભાજપના સાંસદ જોડે એના ફોટા છે. તો ભારતીય જનતા પાર્ટી સાથે પણ એના શું કનેક્શન છે? અને એવી જ મોટી ખોટી વાતો કરતી કે ગોપાલ ઇટાલિયા અને મનોજભાઈને તેની પણ એસપી અને ગાંધીધામ પોલીસ એવું કહી રહી છે કે તેની પણ તપાસ કરવામાં આવશે. તો મિત્રો હું એમ કહું છું, તપાસ કરો એની નાની ચોક્કસ તપાસ થવી જોઈએ, પરંતુ બીઝેડ ફાઇનાન્સ કંપનીનો માલિક જે 6,000 કરોડ રૂપિયાનો ગોટાળો કર્યો છે મિત્રો, તેના પણ ફોટા છે, પાટીલ સાહેબ જોડે ફોટા છે, આઠ ચોપડી પાસ હર્ષ સંઘવી પાસે પણ એના ફોટા છે અને તો એને એવોર્ડ આપતો ફોટા વાયરલ થયા છે મિત્રો. તો એની ઉપર પણ તપાસ ક્યારે થશે? એની ઉપર પણ તપાસ થવી જોઈએ ને મિત્રો. અને જે ગુજરાત રાજ્યના મંત્રી ભીખુભાઈ છે, તેના દીકરા તેના દીકરા અને તે તેના ટ્રસ્ટ સાથે જોડાયેલા છે, તો તેના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. અને આ એક નકલી ઈડીનું કાંડ રચી અને આમ આદમી પાર્ટીને તોડવાનો પ્રયાસ કરી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટા કેસ કરીને ફસાવવાનું ષડયંત્ર રહી રહ્યું છે મિત્રો. છતાં પણ ગુજરાતના રાજ્યના પોલીસ અને લોકો જાગૃત થવાની જરૂર છે મિત્રો. આમને આમ આપણે કેટલુંક સહન કરી લેવાના. અને તમે આમ આદમી પાર્ટી જોડે લઈ તો લીધું છે, જાતું થું વાડમાં ને લઈ લીધું પછી સમજી ગયા, પણ આને જવાબ ચોક્કસ રીતે આપીશું અને કોઈને પણ સમાજ બંધીને છોડવામાં નહીં આવે. આગામી સમયમાં બુટલેગરો, ડ્રગ્સ વેચનારા, દારૂની હેરાફેરી કરતા એવા ભાજપના જે નેતાઓ અને રેપ કેસના જે કેટલાક નેતાઓ છે એનો પણ પર્દાફાશ કરવામાં આવશે મિત્રો. આગામી સમયમાં આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં છે. આવા ધતિંગબાજોને, આવા ઠરકીઓને ક્યારેય છોડવામાં નહીં આવે મિત્રો. અને સમયની સાથે સાથે ધીરે ધીરે અમે પણ એક્સપ્લોઝ કરીશું અને આવા જે ફ્રોડ ઠરકી બનેલા બેઠા ભાજપના નેતાઓને એક્સપોર્ટ કરીશું અને એના કાળા કારનામા જનતાની સામે લાવીશું મિત્રો. કેમ કે આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટી રીતના ફસાવવાની કોશિશ કરી રહી છે મિત્રો ભારતીય જનતા પાર્ટીના, અને આમ આદમી પાર્ટીને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ના કોઈ આવું ફંડ એક્સપોર્ટ આમ આદમી પાર્ટીને કર્યું છે, ના કોઈ લેવા દેવા છે એની. અને આ જે ઈડીનો નકલી ઓફિસર એ જ સાંસદની જોડે ગાંધીધામ જનસેવા કેન્દ્રમાં 3-3 મહિનાથી ત્યાં કામ કરતો હતો. શું નકલી ઈડી બનવાની કોઈ પ્લાનિંગ થતી હતી કે શું છે તે તો એની તપાસ કરવી જોઈએ અને એની તપાસ થવી જોઈએ, ચોક્કસ રીતે તપાસ થવી જોઈએ. અને આવા ઠરકીઓને ક્યારેય બક્ષવામાં ન આવે, તેને કદાચ કડક કડક સજા આપો, ફાંસીની સજા આપો, પણ ગમે એવો હોય પણ એને છોડવામાં ક્યારેય ન આવે. અને ખોટી રીતના જો કેસ કરવાની વાતો કરતી હોય ભારતીય જનતા પાર્ટી, અને ગૃહમંત્રીને ખૂબ જ શોખ છે ટ્વીટ કરીને માહિતી આપવાનો, તો એને પણ કહી દઈએ કે જે બીઝેડ ફાઇનાન્સ કંપનીનો માલિક એની જોડે પણ તમારા ફોટા છે અને સોનાની પાઘડી પહેરીને આવો રોબ જમાવતો માણસ સાથેના આના ફોટા છે, આના ફોટા વાયરલ થયા છે મિત્રો. છતાં પણ એના ઉપર કોઈ પણ કાર્યવાહી આજ સુધી કરવામાં નથી આવી, કારણ કે એને બસાવવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. અને ક્યારે પણ એફઆઈઆર થઈ હતી ત્યારે તેની મિટિંગ અને ભારતીય જનતા પાર્ટીના મિટિંગો શરૂ થઈ ગઈ હતી, એસપી જોડે મિટિંગ શરૂ થઈ ગઈ અને કોઈ પણ એફઆઈઆરમાં કોઈ મોટા ગુના નોંધવામાં નથી આવ્યા મિત્રો. કારણ કે જલ્દીથી જલ્દી આવા ઠરકીઓને જામીન મળી જાય તે માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખુલ્લે આમ અને ખુલ્લે આમ તેનો સહયોગ કર્યો છે મિત્રો. આવા ઠરકીઓને ક્યારે છોડવામાં ન આવે એવી મારી કડક સરકારશ્રીની રજૂઆત છે. અને ગુજરાત પોલીસ અને ગાંધીધામ એસપીને પણ મારું નિવેદન છે કે આવા ઠરકી બની બેઠેલા ઈડી ઓફિસરોને ક્યારે છોડવામાં ન આવે અને કાયદાની રીતે બધી કલમો એડ કરી અને કડકની કડક સજાની માંગ કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત માતા કી.